Surat શહેરમાં લૂંટ જેવા ગંભીર ગુનાને અંજામ આપી ભાગતા ફરતા સંગઠિત ગેંગના મુખ્ય સભ્યો આરોપીને ઝડપી પાડતી સુરત શહેરની rander police. સુરતના rander police સ્ટેશનમાં તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ રાતના એકથી દોઢ વાગ્યાના અરસામાં રામનગર ભિક્ષુક ગૃહ પાસે ચાર અસામાજિક તત્વોએ એક સરકારી વકીલના પુત્રની ફોર વ્હીલર ગાડી રોકી, ફોર વ્હીલર ગાડીમાંથી નીચે ઉતારી, ધક્કા મૂકી અને ઢોરમાર મારીને પહેરેલો કપડો શર્ટ ફાડી નાખ્યો અને સાથે ગળાના ભાગે ચક્કુ અડાડીને ડરાવીને દોઢ તોલાની સોનાની ચેન, રોકડા રૂપિયા, ઘડિયાળ, મોબાઈલ ફોનની લૂંટ ચલાવીને ફોર વ્હીલર ગાડીને તોડફોડ કરીને નુકસાન પહોંચાડેલ હતું અને પછી તે ભાગી ગયા હતા. તે ગંભીર ગુનાને અંજામ આપતા rander પોલીસમાં વિવિધ કલમો લગાડીને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. અગાઉ ત્રણ આરોપીઓને rander police દ્વારા પકડી પાડવામાં આવેલ અને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને નામદાર કોર્ટ હવાલે કરી જેલ હવાલે કરતા આ ગુનાનો મુખ્ય આરોપી બિપિન મારુ પોલીસ પકડથી બચવા નાસી ગયેલ હતો, જેથી તેને શોધવા માટે rander પોલીસના સેકન્ડ ઇન્સ્પેક્ટર ગોસ્વામી સર અને તેના સર્વેલન્સ સ્ટાફના માણસો ટીમ બનાવીને ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે આ ગુનાને અંજામ આપનાર મુખ્ય આરોપીને આજરોજ સાંજના પકડી પાડવામાં આવેલ છે, જેનું નામ છે બિપિન ભીખાભાઈ મારુ, રહેવાસી રામનગર રાંદેર અને મૂળ વતન ભાવનગરવાળાને ઝડપીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. એટલું જ નહીં પણ જે વિસ્તારમાં તેમણે ઢોરમાર મારેલ અને ઘટનાને અંજામ આપ્યો હતો તે વિસ્તારમાં rander પોલીસે બે હાથ જોડીને તેનો સરઘસ કાઢ્યો અને કાયદાનું ભાન કરાવ્યું. આરોપીનું rander police સ્ટેશનમાં વિવિધ કલમો લગાડીને આઠ ગુનાઓ પર રજીસ્ટર છે. Bureau report, Daily India T V, Surat.